જાનુ, 100 100 રૂપિયા છૂટા દે તો, બેનને રક્ષાબંધનમાં દેવા છે.
રક્ષાબંધનમાં બેનુને 100 100 રૂપિયા અપાય?
પણ તે તો કીધું તું.
એ તો હું ગુસ્સામાં બોલી હતી. બેનુને દ્યો ને, એટલું ઓછું છે. જાઓ, બે બેનુને રાજી કરો.
પાક્કું જાનુ?
હા.
જાનુ, તને ખબર છે, અમે ત્રણેય બેન ભાઈ નાનપણથી મોટા છે ને જીવનમાં એટલો પ્રેમ રાખ્યો છે એકબીજા હારે, ને બે બેનોમાં એટલો હપ છે કે બે બેનો કોઈ દી બાધી નથી, કોઈ દી કોઈની નિંદા નથી કરી, ને અમે બધા હપે રહી છીએ, ખબર છે તને? ભેગા મળીને રહી છીએ બેન ભાઈ. આવું કહીને તે મારું દિલ જીતી લીધું જાનુ. આઈ લવ you Janu, I love you. મારી બે બહેનો બહુ ભોળી છે બેનો.
51,000 નો ચેક. તને કેટલા આપ્યા?
51,000.
હું મોટી છું તો આને કેમ 51?